<laughs> બે દીથી ના જાહેરમાં હલવાણો છું, માન માન અત્યારે બારો નીકળ્યો, શું કરવું? હા હા, માન માન સીંડું ચડ્યું છે. લાય હવે હે ને સીંડું ચડ્યું છે ને, હવે છોકરા પકડવા આવેલો જાવ. હા હા હા, લે માન માન ગરમીમાંથી બારો નીકળ્યો. હવે તો એકાદું છોકરું પકડવું જોઈશે, એમાં નહીં હાલે. આમથી નહીં કોઈ નથી આવતું અને આમથી નહીં કોઈ ન આવતું. હવે આમ નથી જવું, આમ સડી જાઉં ઊભા ને રે. હા હસ, અરે બાપરે, રિક્ષા વાળો આવે, આને તો ઊભું રાખો. અ રાખ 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 રાખ.
ક્યાં જવું હે?
<laughs> અરે દીકરા, આ ઘરે લેતો જા ને બાપા. બે.
વાંધો ને, બે જાઓ.
હા, જવા દે બેટીના. એ બેટા, થોડીક રિક્ષા તારી ધીમી હકાવજે બાપા.
બાપુ, અવરી રાખું હું.
દીકરા, એમાં ધીમી હાંકવાનું કારણ એ કે હું બે દીથી ભૂખ્યો છું, કઈ ખાધું નથી ને એટલે તને કહું છું બાપા, ધીમી ધીમી જવા દે મારો દીકરો. લા સીતારામ સીતારામ સીતારામ. સારું કર્યા રિક્ષા વાળો મને આ લગન લેતો આવ્યો. હવે અહીંયા એક ઘર દેખાય છે વાડીમાં, મને થોડું સારું લાગે છે. છોકરા બોકરા છે, જો એકાદું છોકરું હાથમાં આવી જાય ને તો બાપુ તમારો બેડો પાર. શું કરું પણ આ જાહેરમાં હલવાનો ને એ મોટો લોચો મરાણો. લાય હવે મને જવા દે, આ મોટરસાયકલ વાળા નીકળે મને જોતા જાય. સીતારામ દીકરા, સારું છે બેટા?
સીતારામ બાપુ. સારું છે.
હા, અત્યારે તો કઈ કરવાનો માથાનો કપાર કાંઈ સમકે છે દીકરા.
બાપુ, સમકે જ છે.
કેટલા દીકરા છે દીકરા?
અહીં લગ્ન જ નથી થયા બાપુ.
હા, લગ્ન નથી થયા બેટા?
ના.
લગ્ન કરી લેવાને મારો દીકરો. હે, શું કરવું? એટલે કેવો માણસ છો તું ભલા માણસ. હા,
બાપુ, જાવ ને ખાપ આવીશ હું પછી.
એટલે આ દીકરા તારા આશરે આવ્યો અને તું ખાપાવાની વાત કરસ.
ઓલા ઘરે આયલા જાવ જાવ.
આ ઘરે અહીંયા છોકરા છે?
હા, અહીંયા બાપુ મને નથી ખબર.
બરોબર, આ થોડુંક જડ બુદ્ધિનું લાગે છે.
આમ.
લા ધાબા દે મને.
કોઈ ઘરે ભિક્ષાન દેજો, ભિક્ષાન દેજો.
સીતારામ બાપુ, સીતારામ.
સારું છે?
હારું હારું બાપા.
હા બેટા, કામરૂ દેશથી આવું છું.
હા,
દીકરા એક આશાએ આવ્યો છે.
આશા અહીંયા તમારી નથી પૂરી થાય એવું બાપુ તમને કહું.
હા,
હા, ડો અને ડોસી બે જ છે, હવે દીકરા બીકરા નથી. એક દીકરો છે ઓટી વાર જો હામાં ઓળીએ બેઠો, ઈ નોખો છે.
આ તમારો બાબો છે?
હા,
એ તો ભારે ભૂંડો નીકળ્યો, મને ખાપાવાની વાત કરી.
તે બાપુ તમે સારું કર્યા વેલા વ્યા ને ખાપાવે તમ તો.
એમ?
હા
હા તો હારું, વાંધો ને. હા તો વાંધો ને.
હા, એ બચકું છે.
હા, આ શું છે? હા, લાય દીકરા, થોડુંક લાય.
હાલો.
હા, સારું થશે, ભગવાન તારું સારું કરશે બાપ.
હા હા, લ્યો બોલો, ઘડે જ આવે. આ ડોસી ડોવાનું પૂરું ન પડતું, આને ક્યાં દેવું મારે? શું કરું?
શું કરવું, વાડીએ જો પણ એક છોકરો નો મેળ ખાધો. ભલે આ ડોશીને ઉપાડ લેવા દે. સારું છે બાપા?
સારું હે ને?
હા સારું છે. તમારી વાડી છે?
હા.
શું કરવું બાપા, તમારો છોકરો કઈ છે બાકી?
કા લે, કાઈ નો દીધું તમને?
ખાપાવાની વાત કરી.
એ પણ એને હેને થોડો મગજ ઓલો હે એટલે ખારો બહુ હે.
હા, છોકરા બોકરા નથી નાના?
એ નથી.
ઠાક, કાંઈ વાંધો નહીં.
હા, હું પાણી ભરવા ગઈ પણ અહીંયા પાણી જ નતું.
એવું થયું હે?
હા.
હા, લે હવે ડોશીને ખંભે મારી અને વયો તો આમથી ગાડી, હવે શું કરું? પણ કાંઈ વાંધો નહીં.
ઓ ભાઈ ઓય.
કાંઈ વાંધો નહીં, જોતા જોતા જ્યાં ભાઈ લટકન થશે જો.
લે, આ કડીમાં ને બાવો ઉપાડીને આવે છે. શું હશે હવે? લાય તો જાવ દે. આ આ આ આ ડોશીનું ઉપાડીને છે જાસ.
અરે દીકરા, દવાખાને લઈ જાઉં છું.
આ કડીમાં, આ કડીમાં, આ કડીમાં, આ તમને શું થઈ ગયું તું?
હા. હવે શી ખબર આ બાપુ એ હેને કઈ કામ કર્યું ને સીધી હું બેહોશ થઈ ગઈ.
હે હા હા, બાવો ડોશીને પકડીને જાતો તો.
આ દીકરા, જે તું તારા મનમાં સમજે છે એમાં આયેલું નથી કાંઈ.
હે
અરે એ ડોશી પડી ગયા અહીંયા, એટલે મેં કીધું હું દવાખાના ભેગા કરતો હોય.
હાલ ડો આગળ લઈ જાવ હાલ.
હે?
હા, સાનમાનો ભેતો થાત.
અરે દીકરા, મને રહેવા દે ને, મારે હજે ઘણે પોગવાનું છે બાપ.
એ ખરીમાં હોય પણ ચાલો આને ચાલો.
એ હા, મને બેહોશ કરી લઈ જતો હે.
હા હા હા.
હા ભાઈ.
રહેવા દો ને બાપા, રહેવા દો ને.
રવા દ્યો ને.
આ રામજી બાપા, આ તમારી ડોશીને બે ભાન કરીને લઈને જતા હતા ખંભે.
હાવ હે ડોશી,
હા ડુઆ, હમણે હેને મને લઈ જાતા.
આ
હા.
એ તો હું હામો જડી ગયો એટલે, ન કરતો તમારી ડોશી જાત.
તો આ છોકરાનું પૂછતો તો મારો બેટો આ છોકરા પકડવા વાળો નહીં હોય ને?
હા, એવું જ લાગે જો.
આને છોકરા નહીં મળ્યા હોય ને એટલે કે ડોશીને ઉપાડ લઉં ને એની કેટલી કાઢ લઉં એવું હશે આને.
હા, ઈ હાચી વાત હો.
આને હે ને આ લીપમાં સડાવીને ઉપર નીચે ઉપર નીચે કરાવીને ઝાડા કરાવી નાખી.
હે, હાલો હાલો.
હા,
રેવા દ્યો બાપા, રેવા દ્યો.
સડામાં સડ
હા, તમારો ભગવાન, રેવા દ્યો.
આ ભાઈ કાંઈ નથી.
રેવા દ્યો. એ બાપા, ઓય મારી રે, ઓય બાપા, એ મને હેઠો ઉતારો. એ બાપા, મને રેવા દે. ઓય મારી રે, ઓય બાપા, એ એ એ મને હેઠો ઉતારો, તમારી જાણે તમારી કૂતરી. એ બાબા, હવે કોઈ દી ન કરું યા. એ માં, એ બાપા, હલવે હલવે, ઓયમાં, ઓય બાબા રે, ઓયમાં, આટલું બધું ઊંચું, એ ઉતારો. એ બાપા, એ ભગવાન, બસાવી લીજો બાપા. મારો દીકરો ભૂંડો નીકળ્યો.
આવા દે, નીચે આવા દે. ઝાડા થઈ ગયા બાપુને. કા પકડીશ હવે કોઈ દે? અલા પકડો પકડો, લે લે લે.
ક્યાં જાતો હે?
આવું ન કરાય એ ભાઈ, આવું ન કરાય બાપા.
લે, આ પકડ રાખી.
હા, છોકરા પકડો વાળો છે, પકડો પકડો.